અને 12માના રિઝલ્ટ લઈને મિત્રો મોટા દિવસ ભાસ્કરમાં મિત્રો ન્યૂઝમાં સમાચારમાં આવ્યું છે મિત્રો. તો ધોરણ 10 અને 12નું રિઝલ્ટ મિત્રો એપ્રિલના મિત્રો અંતમાં મિત્રો તમારે આવી જશે મિત્રો. એપ્રિલના અંતમાં મિત્રો આજે પેપર ચકાસણીની મિત્રો કામગીરી પૂર્ણ ચૂંટણીને કારણે મિત્રો 20 દિવસમાં બોર્ડનું પરિણામ મિત્રો જાહેર કરવામાં આવશે મિત્રો, જાહેર કરવામાં આવશે મિત્રો ચૂંટણી છે એના હિસાબે મિત્રો. તો અહીંયા તમે જોઈ રહ્યા છો મિત્રો, તો ખાસ કરીને મિત્રો આપણે જે એપ્રિલના અંત છે મિત્રો, એટલે આપણે એપ્રિલ તે મિત્રો મેમાં આપણે જે ફર્સ્ટ અઠવાડિયું છે મિત્રો, તેમાં 10માનું 12માનું રિઝલ્ટ આવવાની શક્યતા છે મિત્રો. તો આવા જ લેટેસ્ટ અપડેટ અને ન્યૂઝ માટે મિત્રો અમારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરો મિત્રો. અને તમારા જે મિત્રો હોય મિત્રો, જેણે 12માની 10માની એક્ઝામ આપી હોય મિત્રો, તેને આ વિડીયો સેન્ડ કરો મિત્રો. અને ખાસ કરીને મિત્રો તો આ ચેનલને સપોર્ટ કરજો. મળી છે બીજા વિડીયોમાં, ત્યાં લગી બધા મિત્રોને બાય.